નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Samachar ચેનલમાં. મિત્રો, આજના મહત્વના સમાચાર જોઈએ તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. આજના સમાચારને લઈને વાત કરીએ તો દેશમાં ફરી એકવાર કોરોનાનો આતંક. કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલયે માહિતી આપતા કહ્યું કે છેલ્લા ચોવીસ કલાકમાં દેશભરમાં છસો બાણું કોરોનાના નવા કેસ નોંધાયા છે, જેનાથી દેશમાં એક્ટિવ કેસની સંખ્યા ચાર હજાર સત્તાણું થઈ ગઈ છે. દેશના વિવિધ રાજ્યોમાં કોવિડ નાઇન્ટીનના કારણે કુલ છ લોકોના મોત થયા છે. મહારાષ્ટ્રમાં કોરોના વાયરસને કારણે બે લોકોના મોત થયા છે, જ્યારે દિલ્હી, કર્ણાટક, કેરળ અને પશ્ચિમ બંગાળમાં એક દર્દીનું મોત થયું હતું. ત્યારબાદના સમાચાર જોઈએ તો ગુજરાત માટે ઠંડીની મોટી આગાહી. હવામાન વિભાગની આગાહી, આગામી પાંચથી સાત દિવસ વરસાદની શક્યતાઓ નહીવત છે. બે દિવસ તાપમાન યથાવત રહેશે. ત્રીજા દિવસથી તાપમાનમાં બે ડિગ્રીનો વધારો થઈ શકે. હાલ ગુજરાતમાં ઉત્તરીય પૂર્વીય પવનો ફૂંકાઈ રહ્યા છે. આ વર્ષે વાદળછાયું વાતાવરણ હોવાથી ઠંડીનો ઓછો અનુભવ થશે. નલિયામાં સૌથી ઓછું સાત ડિગ્રી તાપમાન નોંધાયું, અમદાવાદમાં પંદર પોઈન્ટ પાંચ ડિગ્રી નોંધાયું અને ગાંધીનગરમાં ચૌદ ડિગ્રી તાપમાન નોંધાયું હતું. ત્યારબાદના સમાચાર જોઈએ તો એસટી કર્મીઓને સરકારની મોટી ભેટ. રાજ્ય સરકાર દ્વારા એસટી વિભાગના ફિક્સ પે કર્મચારીઓના પગારમાં ત્રીસ ટકા પગાર વધારવાની વાતને મંજૂરી આપી દીધી છે. નાણાં વિભાગે ત્રીસ ટકા વધારાને મંજૂરી આપી હતી. નાણાં વિભાગ દ્વારા મંજૂરી મળતા હવે એસટી નિગમના ફિક્સ પે કર્મચારીઓના પગારમાં સીધો વધારો થશે. સૂત્રોના જણાવ્યા પ્રમાણે નાણાં વિભાગની મંજૂરી મળતા વહેલામાં વહેલી તકે તેની અમલવારી શરૂ કરવામાં આવશે. આ નિર્ણયથી સાત હજારથી વધુ કર્મચારીઓને લાભ થશે. ત્યારબાદના સમાચાર જોઈએ તો ખેડૂતોને નવ હજારનો હપ્તો મળશે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થીઓ માટે મોટા સમાચાર આવ્યા છે. પંદરમા હપ્તા પછી સોળમા હપ્તાની રાહ જોઈ રહેલા લગભગ સાત કરોડ ખેડૂતોને જલ્દી સારા સમાચાર મળી શકે છે. મીડિયામાં ફરતા અહેવાલો અનુસાર મોંઘવારીને જોતા કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો હપ્તો વધારવા પર વિચાર કરી રહી છે. સરકાર ટૂંક સમયમાં કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને આપવામાં આવતી વાર્ષિક છ હજાર રૂપિયાની રકમ વધારી શકે છે. કેન્દ્ર સરકાર પીએમ કિસાન સન્માન નિધિની રકમમાં પચાસ ટકાનો વધારો કરી શકે એવું કહેવામાં આવી રહ્યું છે કે કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ રકમ વાર્ષિક છ હજાર રૂપિયાથી વધારીને નવ હજાર રૂપિયા કરવા પર વિચાર કરી રહી છે. જો બધું બરાબર રહ્યું તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી સોળમા હપ્તાના આગમન પહેલા તેની જાહેરાત કરી શકે છે.
અને આગામી એટલે કે સોળમો હપ્તો વધેલી રકમમાં આવી શકે છે, જેનાથી ખેડૂતોને વાર્ષિક ત્રણ હજાર રૂપિયાનો નફો મળશે. એટલે કે ખેડૂતોને દર ચાર મહિને બે હજાર રૂપિયાને બદલે ત્રણ હજાર રૂપિયા મળી શકે છે. ત્યારબાદના સમાચાર જોઈએ તો ડુંગળીએ ખેડૂતોને રડાવ્યા, વેપારીઓએ ગ્રાહકોને લૂંટ્યા. ડુંગળીની નિકાસ પર સરકાર દ્વારા પ્રતિબંધ લગાવાતા ખેડૂતોને ભાવ નથી મળી રહ્યા તો બીજી બાજુ ગ્રાહકોને લૂંટાઈ રહ્યા છે. ડુંગળીના ભાવ તળિયે આવી જતા ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે, તો બીજી તરફ ગ્રાહકો બજારમાંથી મોંઘા ભાવે ડુંગળી ખરીદવા મજબૂર બન્યા છે. નિકાસબંધી બાદ ડુંગળીના ભાવમાં સતત ઘટાડો થઈ રહ્યો છે. ખેડૂતો એક કિલો ડુંગળી માત્ર પાંચ રૂપિયામાં વેચી રહ્યા છે, પરંતુ તે જ ડુંગળી જ્યારે ખુલ્લા બજારમાં આવે છે ત્યારે ગ્રાહકોને પ્રતિ કિલોએ ચાલીસ રૂપિયા ચૂકવવા પડી રહ્યા છે. એટલે કે એક કિલો ડુંગળીમાં વેપારીઓને ખિસ્સામાં પાંત્રીસ રૂપિયા જાય છે. ખેડૂતોનું કહેવું છે કે ડુંગળી નિકાસબંધી પહેલાં સાતસોથી આઠસો રૂપિયા મણ વેચાતી હતી, પરંતુ તેના હવે સો રૂપિયા પણ નથી મળી રહ્યા. પરંતુ નફાખોરી કરીને છૂટક બજારમાં વેપારીઓ ઓછા ભાવ લઈ રહ્યા છે. ત્યારબાદના સમાચાર જોઈએ તો પહેલી જાન્યુઆરી પહેલાં કરી લ્યો આ કામ. નવા વર્ષથી સરકાર સિમ કાર્ડને લઈને બાયોમેટ્રિક વિગતોની જરૂર પડશે. એનપીસીઆઈએ ગૂગલ પે, ફોનપે અથવા પેટીએમના યુપીઆઈ આઈડી જે એક વર્ષથી બંધ છે તેને બંધ કરવાનો નિર્ણય કર્યો છે. એસબીઆઈ અને બેંક ઓફ બરોડામાં લોકર ધરાવતા ગ્રાહકોએ આરબીઆઈના નવા કરાર પર હસ્તાક્ષર કરવા પડશે. એસબીઆઈ અમૃત કલશ એફડી યોજનાની છેલ્લી તારીખ એકત્રીસ ડિસેમ્બર છે. જે જીમેલ એકાઉન્ટ્સ બે વર્ષથી ઉપયોગમાં લેવાયા નથી તેને ગૂગલ બંધ કરી દેશે. ત્યારબાદના સમાચાર જોઈએ તો બેંકના કામ બાકી હોય તો પૂરા કરી લેજો. માત્ર બે દિવસ પછી જ નવું વર્ષ એટલે કે બે હજાર ચોવીસ શરૂ થવા જઈ રહ્યું છે. આવામાં જો તમારું બેંક સંબંધિત કોઈ કામ અટક્યું હોય તો શક્ય તેટલી વહેલી તકે પૂર્ણ કરી લેવું જોઈએ. ભારતીય રિઝર્વ બેંકે રજાઓની એક યાદી બહાર પાડી છે. નવા કેલેન્ડર મુજબ બેંકો સોળ દિવસ બંધ રહેશે. એકથી બે જાન્યુઆરી, સાત જાન્યુઆરી, અગિયાર જાન્યુઆરી, તેરથી સત્તર જાન્યુઆરી, એકવીસથી ત્રેવીસ જાન્યુઆરી તેમજ પચીસથી અઠ્યાવીસ જાન્યુઆરીના રોજ બેંકો બંધ રહેશે. ત્યારબાદના સમાચાર જોઈએ તો જીએસટી વિભાગે ઝોમેટોને રૂપિયા ચારસો એક કરોડની નોટિસ ફટકારી. ફૂડ ડિલિવરી કંપની ઝોમેટોને રૂપિયા ચારસો એક કરોડના બાકી લેણાની નોટિસ આપી છે. જીએસટી વિભાગે ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર ઓગણીસથી એકત્રીસ માર્ચ બે હજાર બાવીસ સુધી ડિલિવરી ચાર્જ કલેક્શન પર જીએસટી લેણા અંગેની નોટિસ મોકલી છે. એક્સેસ ફાઇલિંગમાં આ માહિતી આપતા ઝોમેટોએ કહ્યું, અમે કોઈપણ ટેક્સ ચૂકવવા માટે જવાબદાર નથી, કારણ કે અમે ગ્રાહક પાસેથી જે ડિલિવરી ચાર્જ લઈએ છીએ તે ડિલિવરી પાર્ટનરને આપવામાં આવે છે.
ત્યારબાદના સમાચાર જોઈએ તો આરોગ્ય મંત્રીનું કોરોનાને લઈને નિવેદન. ગુજરાતમાં કોરોનાની વાત કરીએ તો જીએન વનના સત્રીસ કેસ નોંધાયા હતા, જેની સાથે કુલ આંકડો સાસઠ એ પહોંચી ગયો છે. ત્યારે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે નિવેદન આપતા કહ્યું કે ચિંતા કરવાની જરૂર નથી. પહેલી ડિસેમ્બરથી સત્યાવીસ ડિસેમ્બર દરમિયાન રાજ્યમાં કુલ આઠ હજાર ચારસો છવ્વીસ કોવિડ ટેસ્ટ કરવામાં આવ્યા, જેમાંથી નવ્વાણું કોરોના પોઝિટિવ નોંધાયા, જેનો પોઝિટિવ રેટ ઝીરો પોઈન્ટ છ્યાસી ટકા રહ્યો છે. હાલ રાજ્યમાં ફક્ત બે પોઝિટિવ દર્દી હોસ્પિટલ્સમાં સારવાર હેઠળ છે. ત્યારબાદના સમાચાર જોઈએ તો ડિસેમ્બરના અંતથી બે જાન્યુઆરી સુધીમાં ગુજરાતમાં કમોસમી વરસાદની શક્યતાઓ છે. આ વખતે વિશિષ્ટ હવામાનની સ્થિતિને કારણે ફેબ્રુઆરી સુધી હવાના હળવા દબાણ ઊભા થશે. ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં હિમવર્ષાને પગલે જાન્યુઆરીની શરૂઆતમાં ગાત્રો થીજવતી ઠંડીની સંભાવના છે. શિયાળામાં બરાબર ઠંડી ના પડે તો તેની અસર કેટલાક શિયાળુ પાક પર પડતી હોય છે. બે હજાર ચોવીસની શરૂઆતમાં જોઈએ તો આ ડિસેમ્બરના અંતમાં અને નવા વર્ષની શરૂઆતમાં એક પશ્ચિમી વિક્ષેપ આવશે, જેની અસર દેશ સહિત ગુજરાતના હવામાન ઉપર થવાની શક્યતાઓ રહેલી છે. જાન્યુઆરી બે હજાર ચોવીસ બે સુધીમાં ગુજરાતનું હવામાન પલટવાની શક્યતાઓ રહેશે. ત્યારબાદના સમાચાર જોઈએ તો માસ્કની ફરી માંગ વધતી જોવા મળી રહી છે. દેશમાં કોવિડ કેસની સંખ્યા વધી રહી હોવાથી લોકો ચિંતિત છે. આ સાથે લોકો ફરીથી માસ્ક પહેરવા માટે વલણ ધરાવવા લાગ્યા છે. હૈદરાબાદ, કર્ણાટક, તમિલનાડુ સહિતના રાજ્યોમાં માસ્કની માંગ વધી છે, જ્યાં ઇવેન્ટ દરમિયાન ઘણા ટ્રાફિક હોય છે. માસ્ક વેચનારાઓ ફરીથી રસ્તાઓ પર દેખાઈ રહ્યા છે. ડોક્ટરો સૂચવે છે કે કોરોનાથી બચવા માસ્ક પહેરવું વધુ સારું છે. ત્યારબાદના સમાચાર જોઈએ તો બે હજાર ચોવીસની ચૂંટણી પહેલાં ખુશખબર, દસ રૂપિયા સુધી ઘટી શકે છે પેટ્રોલ ડીઝલના ભાવ. કેન્દ્ર સરકાર આગામી લોકસભા ચૂંટણીને લઈને લોકોને મોટી રાહત આપવાની તૈયારીમાં છે. સૂત્રોના જણાવ્યા પ્રમાણે પેટ્રોલ ડીઝલની કિંમતોમાં જલ્દી મોટો ઘટાડો કરી શકાશે. કહેવામાં આવી રહ્યું છે કે પેટ્રોલિયમ મંત્રાલય પેટ્રોલ ડીઝલના ભાવમાં દસ રૂપિયા પ્રતિ લીટરનો ઘટાડવાનો વિચાર કરી રહ્યો છે. કિંમતોમાં ઘટાડાનો કેટલાક ભાગ ઓઇલ માર્કેટિંગ કંપનીઓ તરફથી આવશે. નાણાં મંત્રાલયની પાસે ભાવ ઘટાડવાના અલગ અલગ વિકલ્પ તૈયાર છે. સૂત્રોના જણાવ્યા અનુસાર પેટ્રોલિયમ મંત્રાલયે પેટ્રોલ અને ડીઝલમાં પ્રતિ લીટર આઠથી દસ રૂપિયા ઘટાડાનો પ્રસ્તાવ તૈયાર કર્યો છે. ત્યારબાદના સમાચાર જોઈએ તો એકત્રીસ ડિસેમ્બર માટે પોલીસ કમિશનરે બહાર પાડ્યું જાહેરનામું. આગામી એકત્રીસ ડિસેમ્બરને ન્યૂ યર પહેલી જાન્યુઆરી બે હજાર ચોવીસ માટે પોલીસ કમિશનરે જાહેરનામું બહાર પાડ્યું છે. આ જાહેરનામું અમદાવાદ પોલીસ કમિશનર દ્વારા બહાર પાડવામાં આવ્યું છે, જે મુજબ એકત્રીસ ડિસેમ્બરે રાત્રે લોકો ઉજવણીના ભાગરૂપે રાત્રે સાડા બાર વાગ્યા સુધી જ ફટાકડા ફોડી શકશે.
આપને જણાવી દઈએ કે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એ માટે અમદાવાદ પોલીસ કમિશનર દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.